મહત્વના સમાચાર વિશે. Ahmedabad ના ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસમાં આરોપી તથ્ય પટેલને ગુજરાત હાઈકોર્ટે 7 દિવસના હંગામી જામીન મંજૂર કર્યા છે. તથ્યને જામીન તેની માતાની બીમારી અને સર્જરીને લગતી સારવાર માટે આપવામાં આવ્યા. હાઈકોર્ટે જામીનની શરતો હેઠળ તથ્ય સાથે એક હેડ કોન્સ્ટેબલ અને 2 કોન્સ્ટેબલનો પોલીસ જાપ્તો રહેશે. તથ્ય પટેલે ઇસ્કોન બ્રિજ પર ઝડપી કાર હંકારી 9 લોકોના જીવ લીધા હતા. ગ્રામ્ય કોર્ટે તથ્યની જામીન અરજી ફગાવી દીધી હતી. આ ઉપરાંત તથ્યએ અગાઉ હૃદય સંબંધિત તકલીફો અને અન્ય બહાના હેઠળ હાઈકોર્ટમાં હંગામી જામીન માટે અરજી કરી, પરંતુ તે ફગાવી દેવામાં આવી હતી. આખરે તથ્ય પટેલને જામીન મળ્યા. 7 દિવસના જામીન આપવામાં આવ્યા છે. તેને માતાની બીમારીને લઈને તેને જામીન આપવામાં આવ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ ફોનલાઈન પર જોડાયા છે. ધવલ, અપડેટ જણાવશો.
જી, ચોક્કસથી અન્વી, વાત કરવામાં આવે તો ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસનો જે મુખ્ય આરોપી છે તથ્ય પટેલ, તેના દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં હંગામી જામીન માટે જે છે તે અરજી કરવામાં આવી હતી ને ગુજરાત હાઈકોર્ટે 7 દિવસના જે હંગામી જામીન છે તે મંજૂર કર્યા છે. એટલે મહત્વની વાત તે છે કે હંગામી જામીન માંગવાનું જે કારણ હતું તે દર્શાવવામાં આવ્યું હતું કે પોતાની જે માતા છે તે માતાની કરોડરજ્જુનું જે ઓપરેશન છે તે કરાવવાનું હોવાથી જામીન આપવા જોઈએ તેવી દાદ છે તે અરજીની અંદર માંગવામાં આવી હતી. તે દાદને આધારે હાઈકોર્ટે જે મંજૂર કર્યા છે જામીન, તેની અંદર કહેવામાં આવ્યું છે કે એક હેડ કોન્સ્ટેબલ અને 2 કોન્સ્ટેબલ કક્ષાના જે અધિકારી છે તે તથ્ય પટેલની સાથે જાપ્તામાં રહેશે અને 7 દિવસ બાદ તેને ફરીથી જેલ મૂકવામાં આવશે. એટલે કે અગાઉ પણ તેને અમદાવાદ ગ્રામ્ય સેશન્સ કોર્ટની અંદર આ જ પ્રકારની દાદ માંગીને જામીન માંગ્યા હતા, પરંતુ અમદાવાદ ગ્રામ્ય કોર્ટે આ જામીન અરજીને ફગાવી દીધી હતી.
આભાર માહિતી આપવા માટે.